દેવીપૂજક સમાજ શિક્ષણ સમિતિ ધોળકા તરફથી તારીખ 7/12/2024 ધોળકાના કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવેલ છે કે અમે ધોળકા શહેર વિસ્તાર એપીએમસી અનાજ માર્કેટની સામે ત્રાસદ ચોકડીની સરકારી કાચની જગ્યા પર છેલ્લા 31 વર્ષથી પાથરણા પાથરીને શાકભાજી તેમજ ફળફળાદી વેચીને અમારું ગુજરાન ચલાવીએ છીએ અને અમોને બીજો કોઈ ધંધો આવડતો નથી તથા અમારા વાલી વારસો જે આ ધંધો કરે છે એ વયોવૃદ્ધ છે, જેઓની ઉંમર 60 વર્ષ ઉપર ગયેલ છે. બીજા લોકો સ્ત્રી પુરુષો અભણ હોવાથી બીજો કોઈ ધંધો કરી શકતા નથી. અમોને સરકારશ્રી તરફથી પ્રધાનમંત્રી સ્વરોજગાર નિધિ કાર્ડ પણ ઉપલબ્ધ છે, જે ધોળકા નગરપાલિકા તરફથી અમોને નોંધણી કરીને આપેલ છે. અમોને છેલ્લા 15 દિવસથી રોજીરોટી માટે ભટકવું પડે છે. અમે ધંધા વિના બેકાર થઈ ગયા છે, જેથી અમો તારીખ 16/12/2024ના રોજ ન્યાયની માંગણી લઈને ધોળકા નગરપાલિકાના પ્રાંગણ્યમાં સમગ્ર દેવી પૂજક સમાજ આમંત્રણ ઉપવાસ પર બેસવા માંગીએ છીએ, તો આપ સાહેબ શ્રી અમોને પરમિશન આપવા મહેરબાની કરશો. તેમ છતાંય તેઓને ધોળકા પ્રાંત ઓફિસની તરફથી કોઈ પરમિશન લેટર આપવામાં ન આવતા દેવી પૂજક સમાજના આગેવાનો સહિત ઘણા લોકો સવારે 11 વાગે ધોળકા નગરપાલિકાના પ્રાંગણમાં ઉપવાસ માટે એકત્રિત થયેલા, જેમાં દેવી પૂજક સમાજ શિક્ષણ સમિતિના પ્રમુખ વાઘેલા રોહિતભાઈ જશુભાઈ, ઘનશ્યામભાઈ ભુરાભાઈ મકવાણા, રાજેશભાઈ વિરમગામિયા, વિજયભાઈ કાવીઠિયા, રાજુભાઈ મકવાણા, રણજીતભાઈ સિમેજ વાડા, ભારતીબેન આર વાઘેલા, કાંતિભાઈ દેવી પૂજક તેમજ અમદાવાદ જિલ્લા દેવી પૂજક શિક્ષણ સમિતિના પ્રમુખ રમણભાઈ વાઘેલા ધોળકા નગરપાલિકામાં ખાસ ઉપસ્થિત રહ્યા. જેઓને ધોળકા સ્થાનિક પોલીસ તંત્ર જ્યાં હાજર હોવાથી ટાઉન પીઆઈ ડાંગરવાલા સાહેબે કાયદો અને સલામતીના ભાગરૂપે ઉપવાસ પર બેસવા માટે નો અધિકૃત અધિકારીઓને લેખિતમાં પરમિશન લેટર લાવી આપવા જણાવેલ, પછી બેસવા દેવા સમજાવેલ. જેથી દેવી પૂજક સમાજના આગેવાનો જે ઉપવાસ પર બેસવા આવ્યા તે લોકોએ કાયદો અને સલામતી જળવાઈ રહે તે માટે પોલીસને વાત સાંભળી ધોળકા સેવા સદનમાં પરમિશન લેવા માટે દોડાદોડી કરી અને ધોળકા પ્રાંત ઓફિસ તેમજ ધોળકા મામલતદારશ્રીને આ બાબતે રજૂઆત કરી. જેથી તંત્ર દ્વારા દેવી પૂજક સમાજને આશ્વાસન આપતા જણાવ્યું કે તમે એવી કોઈ સરકારી જગ્યા બતાવો કે જ્યાં કોઈ ટ્રાફિકના પ્રશ્નો થાય અને કોઈ એવી જગ્યા દબાણ ના થાય કે જ્યાં રોડ રસ્તા ઉપર અકસ્માત ના થાય અને કોઈને આવર જવરમાં તકલીફ ના પડે. આ મામલતદાર ધોળકા તરફથી દેવી પૂજક સમાજને મૌખિક આશ્વાસન મળેલ, જેથી તેઓએ ઉપવાસ આંદોલન પર બેસવાનું માંડી વાળ્યું છે એમ દેવી પૂજક શિક્ષણ સમિતિ સમાજના પ્રમુખ રોહિતભાઈ જસુભાઈ વાઘેલાએ અમારા દિવ્ય ટુડે ન્યૂઝ 24 લાઈવના મેનેજિંગ ડાયરેક્ટર મહેશ સોનારાને જણાવેલ છે.